નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે ચણામાં આપણે વધારે ઉત્પાદન લેવા માટે આપણે શું કરવું જોઈએ. તો એમાં તમે જુઓ તો આપણે એક તો એમાં ફાલ ફૂલની માહિતી આપવાની છે આજે, પછી ઈયળની માહિતી દેવાની છે, તે તે પછી તમે જુઓ તો સુકારાની પણ માહિતી આપણે દેવાની છે. અને સાથમાં આપણે અમુક ટાઈમ એવું બનતું હોય કે ચણાના પાંદ લાલ થતા હોય, પછી એમાં કોઈ વિકાસ ન ચાલે, છોડ એમને સુકાઈ જતો હોય, તો આની આજે આપણે માહિતી દેવાની. તો મિત્રો, આપણે પહેલાં પ્રથમ વાત કરવી તો ફાલ ફૂલની, કે ફાલ ફૂલની આપણે એમાં દવા છાંટવી છે મિત્રો. તો ફાલ ફૂલમાં આપણે કઈ દવા વાપરવાથી આપણને સારો એવો ફાયદો થાય? તો ફાલ ફૂલમાં તમે જુઓ તો બાયરનું ઇગ્નિટસ, તો આ બાયરનું ઇગ્નિટસ એક પંપમાં દસ મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો. પછી તમે જુઓ તો રુજુતા, એટલે કે આ ધર્મજ કંપનીનું રુજુતા, એમાં એમિનો એસિડ પ્લસ વિટામિન આવે, તો આપણે આને પંદર મિલી નાખી અને છંટકાવ કરવાનો. તે પછી તમે જુઓ તો કોરોમંડલમાં ફેન્ટેક પ્લસ આવે, એટલે કે જે પરિણામની દવા, એમાં પણ એમિનો અને પ્લસ વિટામિન આવે, તો એનું પણ માપ આપણે પંદર મિલી નાખી અને છંટકાવ કરી દેવાનો. પછી તમે જુઓ તો પછી આપણે જોઈએ તો ઓપ્ટિંગ્સ, યુપીએલનું આપણે ઓપ્ટિંગ્સ આવે છે, તો એ આપણે આ રહ્યું, એક પંપમાં ચાલીસથી પચાસ મિલી નાખી અને આપણે એને આનો છંટકાવ કરી દેવાનો. પછી તમે જુઓ તો યુપીએલમાં મેકરીના નામથી આવે, તો મેકરીનાનું એક પંપમાં પચીસ મિલી નાખી અને છંટકાવ કરી દઈએ તો પણ આપણે ફાલફૂલ વધે. પછી તમે જુઓ તો પોષક સુપરસ્ટાર, એટલે કે કૃષિ રસાયણ કંપનીનું પોષક સુપરસ્ટાર, તો આને આપણે એક પંપમાં પચીસ મિલી નાખી અને છંટકાવ કરી દેવાનો ફાલફૂલ માટે. પછી તમે જુઓ તો ગોદરેજનું ડબલ આવે મિત્રો, તો ગોદરેજનું ડબલ આપણે પંદર મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો, એટલે આપણા ચણાના પાકમાં ફ્લાવરિંગ વધે. ફ્લાવરિંગ વધશે તો આપણને ઉત્પાદન વધશે. તો ઘણા બધા ખેડૂત મિત્રો જુઓ તો હજી ચણાના જે હજી ઝાડવા જે બન્યા હોય, પછી હજી ફાલ ફૂલ હજી સ્ટાર્ટ જ ન થયો હોય, ત્યાં ફાલ ફૂલની દવા આપણી પાસે માગતા હોય કે દિનેશભાઈ ફાલ ફૂલની દવા આપો, પણ થોડું થોડું પાંચ દસ ટકા ફ્લાવરિંગ ચાલુ થઈ જાય પછી આ જે મેં તમને ફાલ ફૂલની દવા કીધી એ છંટકાવ કરી દેવાનો અને પંદર દિવસ પછી એનો ને એનો સ્પ્રે ફરદાન કરી દેવાનો, અથવા તો કોઈ બીજી લઈ લો. મેં તમને જે કીધી બધી નથી વાપરવાની, કોઈ પણ એક તમારી એરિયામાં મળતી હોય એ તમે વાપરી શકો, પણ પંદર દિવસ પછી પાછો ફરદાર ડોઝ તમારે આપી દેવાનો. તો આ હતી ફાલફૂલની દવાની માહિતી. પછી તમે જુઓ તો ઈયળ, તો સાથે સાથે ઈયળ પણ દેખાતી હોય કે ભાઈ ઈયળ, લીલી ઈયળ, અને ચણામાં તમે જુઓ તો વધારે ભાગ લીલી ઈયળનો ઉપદ્રવ વધારે રહે. તો એના માટે આપણે જુઓ તો ટાટા કંપનીનું રીલોન એટલે કે એમાં મેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એક પંપમાં દસ ગ્રામ નાખી અને છંટકાવ કરી દો એટલે લીલી ઈયળે મરી જાય, પણ કોઈ પણ ઈયળ હોય તો મરી જાય. પછી તમારે એમ થાય કે હજી વધારે પ્રમાણમાં છે અને થોડોક વધારે ખર્ચો કરવો તો તમે આ એફએમસી કંપનીનું કોરાઝોન, તો આ કોરાઝોન પણ આપણે વાપરી શકીએ. એક પંપમાં પાંચ મિલી નાખી અને છંટકાવ કરી દેવી, બરાબર? એટલે તમારે ગમે એવી ઈયળ હોય તો પણ મરી જાય. તો ઈયળમાં આ બેમાંથી એક ગમે લઈ લેવાની. પછી તમે જુઓ તો સાથે સુકારાનો પ્રશ્ન રહેતો હોય. સુકારામાં અમુક ટાઈમ એવું હોય કે બે ચણાના છોડ આમ બાજુ બાજુમાં પાયા જ હોય, તો એક છોડ સારો હોય, એક છોડ સુકાઈ ગયો હોય, તો એના માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો એમાં તમે જુઓ તો આ દામા કંપનીનું માસ્ટર કોપ, આમાં કોપર સલ્ફેટ આવે. એક પંપમાં ચાલીસ મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો. એટલે કે મેં જે તમને કીધા પીળા ડાળા થઈને સુકાઈ જતા હોય અથવા તો આખો છોડ સુકાઈ જતો હોય, બરોબર, તો એમાં તમને ફાયદો થાય. પછી તમે જુઓ તો એ સિવાયનું અદામા કંપનીનું સમીર આવે છે. આમાં તમે જુઓ તો ટેબુકોનાઝોલ અને કેપ્ટન આવે છે. તો આ પણ આનું માપ પણ ચાલીસ મિલીનું છે, તો આ પણ તમે મિત્રો વાપરી શકો ચણામાં સુકારા માટે. પછી તમે જુઓ તો મેન્કોઝેબ પ્લસ મેટાલક્સી, મેટાલક્સી પ્લસ મેન્કોઝેબ આવે, તો આપણે આ સિજન્ટા કંપનીનું રીડો રીડોમી ગોલ્ડ, તો આને આપણે એક પંપમાં ત્રીસ ગ્રામ નાખી અને છંટકાવ કરી દો તો વાંધો ન આવે. પછી તમે જુઓ તો આઈએલ કંપનીનું સોફિયા, તો સોફિયામાં તમે જુઓ તો હેક્ઝાકોનાઝોલ ચાર ટકા અને કાર્બોડિઝમ સોળ ટકા, તો આ પણ મિત્રો આપણે એમાં વાપરી શકીએ. તો આનું માપ પણ ચાલીસ મિલીનું છે, તો આ પણ આપણે વાપરી શકીએ. પછી તમે જુઓ તો પીએ કંપનીનું બાયરોક, બાયરોક એટલે આમાં શું હોય કે ઓઝોક્સ્ટોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને ડાયફેનકોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા એસી. તો આને આપણે એક પંપમાં પચીસ અથવા તો વધી ત્રીસ મિલી નાખી અને છંટકાવ કરી દેવી તો ઘણો બધો ફાયદો થાય. પછી તમે જુઓ તો ઓઝોક્સ્ટોબિન પ્લસ ક્લોરો ક્લોરોથોરોનિલનું કોમ્બિનેશન આવે, એ આપણે વાપરી શકીએ. એ સિવાય તમે જુઓ તો ઓઝોક્સ્ટોબિન પ્લસ ટેબુકોનાઝોલનું કોમ્બિનેશન આવે, એટલે કે અદામા કંપનીનું કસ્ટોડિયા, તો આ પણ મિત્રો આપણે વાપરી શકીએ. તો આ હતી જીરામાં આવતા કોઈ કોઈક છોડ હુકાતા હોય ક્યાંક ક્યાંક તો આપણે એને વાપરી શકીએ. તો આજે મેં ફૂગનાશક કીધી એમાંની કોઈ પણ એક લેવાની. પછી અમુક ટાઈમ કેવું બનતું હોય કે ચણાના પાંદ લાલ થઈ જાય, કાયદેસર લાલ હોય અથવા તો જાંબુડી કલર જેવો હોય, તો એમાં તમે જુઓ તો અવરે અવરે એને આપણે દવા છાંટવી પડે. જો ન છાંટવી તો છોડ અવરે અવરે રહેતો રહેતો સુકાઈ જાય, એમના બહુ વધતો નથી અને આવડો થઈ ગઈઢો થઈ જાય અને બે પાંચ ચણા આવી અને એમને સુકાઈ જતો હોય. તો એમાં આપણે મિત્રો શું કરવું જોઈએ? તો એમાં તો પહેલાં પ્રથમ ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા, એટલે કે ટાટામાં રાલીઝીન નામથી આવે, પછી એફએમસીમાં જીનાંતરા નામથી આવે મિત્રો. તો આ બંનેમાંથી કોઈ પણ એવી સારી એવી લાગતી હોય તો એ તમે, તો આપણને આપણા એરિયામાં સારી એવી કંપનીનું મળતું હોય તો આપણે એ લઈ અને છંટકાવ કરી દેવાનો. એક પપ્પા પચીસ મિલી નાખીને છંટકાવ કરી દેવાનો. પછી એ સિવાયનું તમે જુઓ તો ગુરુ ગુરુ લાવવું ભૂલી ગયો સામે ભાડામાંથી, તો ગુરુને આપણે એક પંપમાં વીસથી પચીસ મિલી નાખી અને છંટકાવ કરી દો તો એનાથી પણ ઘણો ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને આ માહિતી અહીં હું પૂરી કરીશ. નમસ્કાર.